બોલો.
વાઘુભાઈ, કોઈ એમ કહેતું હોય કે લાલા હરીની ગાય દૂધ નહીં, હું વિસનગર તાલુકાથી ગોઠવાથી આવ્યો હું. આ ગાય દૂધ રહ્યું, હું જાતિ ગાયો દોઈ.
ડોલ ના ભરે તો ગાય રાખીને હું કરવાની, દાડીએ ના જાય.
હા, તો રાખવી નો કમી હે. તો મને રોમજી રોમજી કરો, વાતો કર્યા વાળા.
અહીંયા કેમ પહોંચી ગયો છે? એવું એમ તો રાખો.
ભાઈ વાઘુ, કોઈ જગત એમ કહેતી હોય કે વઢિયારી ગાય દૂધ નહીં, હું ગોઠવાથી કોંજી હોકા આવ્યા હતા હોય વાઘુભાઈ બે જણા હાથ ગાયો દોઈ દોઈ કે ના દોઈ વાઘુભાઈ બોલો?
દોઈ દોઈ.
હા,
જો ખોટું બોલો તો તમને તરફના ઠાકરની સોગન
દોઈ.
હા, વાળીનાથની છોકર.
હે. ડોલું ભર્યું હોય તો જ કહેવાનું.
અને ડોલ ડોલ દૂધ મેં દોઈ હો, આ ગાયનું ના દૂધ પડ્યું. કોઈ પોલિશ કરવાની કે માલિશ મારવાની વાતો નહીં.
અત્યારે હાલ પચાસ લીટર દૂધ હે. ના વિડીયો ઉતારવાના.
હા, અને આ દૂધ પડ્યું મારું દોયેલું.
પચાસ સાઠ લીટર દૂધ અત્યારે હાલ પડ્યું હોય, સાબુ છે બી મેં.
હા, બરોબર. એટલે કોઈ
કોઈ એવું કહેતા હોય ને કે વઢિયારી ગાયના દૂધ નહીં, જો ડોલ ના ભરાય ને તો હું લાલા એવું કહું કે એક બાજુની મૂછ પાડી દઉં ને ગા ના રખાય, દાડીએ જવાય.
હે હે હે.
એલા લાલા હરી જીવતા જો વાહ ભી વાહ ભી ના ને હરે ને તો ગા ના રખાય ભયા. ફેક્ટરીઓ ઘણી હે, ફેક્ટરીઓ ફેક્ટરી આમ જતું રહેવાય ભયા. શેંગે ગાઢી આલીએ, વાહ ભાઈ વાહ ભાઈએ ગાઢી આલીએ, સમજ્યો? તારા વિનુ કાઠિયાવાડને કહી દેજે કે મહારાષ્ટ્ર કે મધ્યપ્રદેશ જવાવાળી નહીં કે આ વ્યાપારી નહીં નહીં. આ તો લાલા હરીના પગા ઉપર ને ઈસલા વાઘના સટિયા ઉપર રમાડી લ્યું હે ભયા. શું કાના હિલારીન કની બે તારી હે, બે રડિયું એવું એમ, બે રડિયું તારી હેવાલી હે. વારવી હવે આમ આમ નહીં, એક વાર હોય તો હજુ વાર લઈએ, તમને ચાલુ રાખો. વાહ ભાઈ વાહ ભાઈ તો ઘણી ઘણી જગ્યાએ ઊભી હોય. એવું માનતા હોય ને કે વાહ ભાઈ વાહ ભાઈ નહીં, તો એ વાતો ભૂલી જવાની. હવે તમે રહ્યા કાલ બપોરના બચ્ચા હો, કોકને ગા ચારવા દો, કોકને ગા ચારવા દો. વિનુભાઈ કાઠિયાવાડ ને વાહ ભાઈ વાહ ભાઈ જોયું હોય ને તો લાલા હરી જીવતો હોય એની આવજો, મુઢે વાહ ભાઈ વાહ ભાઈ બતાવી દેવું. હાવ જો એવું માનતા હોય કે વાહ ભાઈ વાહ ભાઈ નહીં, એ વાતો ભૂલી જવાની. લાલા હરી જીવતા વાહ ભાઈ વાહ ભાઈ બતાવી દે. પ્યોટ પ્યોટ પ્યોટ.
એવું કહું છું કે આજે માણાબાદની અંદર રમેશ બોહરિયાવાળી છે તો સ્પીચ મારો ને ગાયું આમની જતી તો વળી આવે પાછી, તો વસ્તીને એવી ખબર પડે કે ના જગતની મિલતા ગાયું છે. ભાઈ ભલે રાખી રમેશ બોહરિયાએ ઘણા ગુણ.